શ્રી ભીડભંજન મહાદેવ કી જય, શ્રી સદગુરુ દેવ કી જય. ખૂબ જ આનંદની વાત છે. સન, સંવત અને તિથિ અને વાર, જ્યારે આ મંદિરનું નિર્માણ થયું, શ્રી ભીડભંજન મહાદેવ મંદિર, ત્યારે તકતી અમે લાગેલી છે, આજે બી આપને વંચાશે. સંવત 1981 કૃષ્ણ પક્ષ પાંચમના દિવસે પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આજે જ્યારે એના 100 વર્ષ પૂર્ણ થાય છે, સંવત 2081 કૃષ્ણ પક્ષ પાંચમના દિવસે 13 ઓગસ્ટ બુધવાર ભવ્ય અને દિવ્ય શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. અને વલસાડ શહેરવાસીઓ ખૂબ આનંદિત છે કે 100 વર્ષ શતાબ્દી મહોત્સવના અમે બધા સાક્ષી બનશું. તે દિવસે સવારથી જ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન છે અને સવારે 9 વાગ્યા ઉદ્ઘાટન કાર્યક્રમનું, 9:30થી લઘુ રુદ્રાત્મક હોમાત્મક લઘુરુદ્ર થવાનું, 2:30 વાગ્યા એની પૂર્ણાહુતિ, સાંજે 4 વાગ્યા શોભાયાત્રા, 4:30થી મહારુદ્રાભિષેક શ્રી ભીડભંજન મહાદેવના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા, જે 11થી વધારે બ્રાહ્મણો હશે. અને સૌથી મોટી વાત છે મિત્રો કે અમે આવનાર 100 વર્ષ તો નહીં જોઈ શકીશું, પણ દાદાએ અમને જે આ અવસર આપ્યું છે અને આ કાર્યક્રમ ઉજવવાની તક આપી છે, તો એમાં અમે બધા જ સક્રિય થઈ ગયેલા છે અને જે જે લોકોને આ ખબર પડી રહી છે ખૂબ જ આનંદિત છે. આપની ચેનલના માધ્યમ દ્વારા હું વલસાડ શહેરવાસી, વલસાડના આજુબાજુના ગામના લોકો, કારણ કે અહીંયા કોસંબાથી બી આવે, દીવા દાંડીથી લોકો આવે, દાંતી કકવાડીથી અહીંયા લોકો આવે દર્શન માટે, અમારા આદિવાસી ભાઈ બહેનો અહીંયા આવે છે, તો આ બધાને જ આ મેસેજને આપની ચેનલ દ્વારા જ્યારે ખબર પડશે તો ખૂબ જ આનંદનો અનુભવ કરશે અને પોતાની જાતને ધન્ય અનુભવશે. હું આપણા ચેનલના માધ્યમથી બધાને જ આમંત્રણ આપું છું, બધા આવો અને શ્રી ભીડભંજન મહાદેવ દાદાને બધાઈ આપીએ. અને આપણને તો એ આખો વર્ષ આપે જ છે, આજનો દિવસ 13 તારીખનો એમને બધા આવીને બધાઈઓ આપે, પૂજા કરે, અભિષેક કરે અને પોતાના જીવનને ધન્ય બનાવે. ઓમ શાંતિ.